આ એની રીતે પાડે ને એમાં ઓછું નુકસાન થાય. હા, આ સીલો છે.
આ તો ઘણું સીડી રે પાટામાં બીજી તમે ગયા હતા હું ગયો તો એનું પેલું છોડવા જ નથી દીધું.
હા ને. એ દિવાલ છે ને મનીષભાઈ ની નથી, એ લોકોની છે.
આમ પડી જાય નમેલી જ છે. આટા મારીએ તે પડી જાય.
આવ્યું હો. નથી. આ વન ટુ બે માં જ આવી ગયું.
સીડી ચડી જાય એટલે આ આ બાજુથી પાડવાનું, થોડુંક આ બાજુથી પાડવું પડે.
એટલે રિવર્સમાં લઈ જવું હતું પેલા.
કોઈનું જોવાનું હાલે નથી. બીજો ટેકો છે, એક બચાવે બીજું પડે.
ખાસ કરીને જે હીરાપન્ના કોમ્પ્લેક્સ છે એને નગરપાલિકા દ્વારા જે નીચેની દુકાનો હતી એ દુકા તમામ દુકાનો સીલ કરવામાં આવેલ હતી અને જે ઉપરના રહેણાંક વિસ્તારમાં જે લોકો રહે છે એના લાઇટ કનેક્શન કાપવા માટે પીજીવીસીએલને પત્ર પણ લખવામાં આવેલ છે. લોકોની માંગણીને ધ્યાનમાં લઈ એને એક બે દિવસનો સામાન કાઢવા માટે નગરપાલિકા દ્વારા સમય અપાયેલ છે. આ ઉપરાંત જે દાસાણી બિલ્ડિંગ હતી ત્યાં પણ નીચેની બંને દુકાનો સીલ કરવામાં આવેલ છે. એના માલિકો દ્વારા આ બિલ્ડિંગ ઉતારી લેવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે. જો એના માલિકો દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો એના ખર્ચે અને જોખમે નગરપાલિકા દ્વારા આ બિલ્ડિંગ ઉતારી લેવા માટે કાર્યવાહી કરવામાં આવશે. અંદાજે લગભગ વીસથી પચીસ બિલ્ડિંગો એવી છે જેને નોટિસ આપવામાં આવેલ છે. હાલ એક જે ખારવાડ વિસ્તારમાં એક નમી મિલકત નમી ગયેલી છે, એને ઉતારવાની કાર્યવાહી ચાલુમાં છે.
આ ભદિયા.
આ આટલું જ પાડ્યું, વધારે નહીં પાડે જોજે.
જામનગરનો હે, જામનગરનો એનો હે.
નંબર.
એટલે હસતી હતી ને, એટલે એના ભેગો પાછળ પાછળ બધાને નંબર આપતો.
કોઈ નહીં.